હું અહીંયા દ્રષ્ટિ કેર એન્ડ કેર હોસ્પિટલમાં પહેલાં નાઇટ જોબમાં હતી Dr Chintan સર જોડે. એમના જોડે છેલ્લા પાંચ વર્ષથી તો અહીંયા દ્રષ્ટિમાં છું. એના પહેલાં અમે વડનગર બધા સાથે હતા અને એમના ત્યાં મને એવું હતું કે મારી બેબીની ડિલિવરી અહીંયા જ થાય. હું મારે અમદાવાદથી હું અહીંયા ડાયરેક્ટ આવી છું. અત્યારે હાલ હું અમદાવાદ શિફ્ટ થઈ ગઈ છું. ત્યાં પણ હું હોસ્પિટલમાં જોબ કરું છું, પણ મને એવું હતું કે મારી બેબીની ડિલિવરી Dr Chintan Thakkar, Drashti madam અને અહીંનું મારું ટોટલ સ્ટાફ જ કરાવે. બધા ભેગા થઈને સારી રીતે કેર કરે અને સારી રીતે ડિલિવરી કરાવે. એટલે મને બહુ ખુશી છે કે અહીંયા જ થઈ અને મારું જે ડ્રીમ હતું ને અહીંયા બેબી આવે એવું, એ પણ પૂરું થઈ ગયું અને મને બહુ સારું લાગ્યું કે મારા ડૉક્ટરના હાથે જ ડિલિવરી થઈ, એટલે હું બહુ ખુશ છું. અત્યારે હવે અમને ડિસ્ચાર્જ કર્યા છે, અમે હવે ઘરે જઈએ છીએ અમદાવાદ. પણ અમારા સરનું, અમારી આખી ટીમનું અને પૂરા દ્રષ્ટિ કેર એન્ડ કેર હોસ્પિટલ, એમના બધા ફેમિલીનું, અમારા બધા સ્ટાફનું બહુ બહુ ધન્યવાદ. Thank you very much.